મેટ્રિક શિષ્યવૃત્તિ.
તાપી જિલ્લાના વ્યારાના મિશન નાકા નજીકથી ખાનગી નર્સિંગ કોલેજની વિદ્યાર્થીનીઓ દ્વારા વિશાળ રેલી કાઢવામાં આવી હતી, જે રેલીમાં વાંસદા કોંગ્રેસના ધારાસભ્ય અનંત પટેલ સહિત કોંગી આગેવાનો જોડાયા હતા. સરકાર દ્વારા પોસ્ટ મેટ્રિક શિષ્યવૃત્તિ બંધ કરવાનો જે નિર્ણય લેવામાં આવ્યો છે, જેના વિરોધમાં વિદ્યાર્થીનીઓ દ્વારા રેલી યોજી સેવા સદન ખાતે જઈ ધરણા પ્રદર્શન બાદ તંત્રને આવેદનપત્ર આપી રજૂઆત કરાઈ હતી. જો સરકાર દ્વારા પોસ્ટ મેટ્રિક શિષ્યવૃત્તિ રદ કરવાનો નિર્ણય પાછો નહીં ખેંચાય તો આગામી તારીખ 26 જાન્યુઆરીના રોજ મુખ્યમંત્રીના કાર્યક્રમમાં વિદ્યાર્થીઓ પરિવાર સાથે જશે અને રજૂઆત કરશે તેવી ચીમકી ઉચ્ચારવામાં આવી હતી. આ ઉપરાંત નર્મદા ખાતે આવેલ બિરસા મુંડા યુનિવર્સિટીમાં આદિવાસી વિદ્યાર્થીઓ માટે ભરતી પ્રક્રિયામાં બેઠક અનામત નહીં રાખવાની જાહેરાત સામે પણ વિરોધ નોંધાવવામાં આવ્યો હતો.
બિરસા મુંડા ટ્રાઇબલ યુનિવર્સિટીમાં એક પણ એસટી કેન્ડિડેટને સ્થાન આપવામાં આવ્યું નથી. અમે એનો પણ વિરોધ કરીએ છીએ, પરંતુ સરકાર ધીમે ધીમે આદિવાસીનું પત્તું દરેક વસ્તુમાંથી કાઢી નાખવા માંગે છે અને આદિવાસી સમાજને અંધાર યુગમાં મોકલી દેવા માંગે છે એવું લાગે છે. વિદ્યાર્થીઓને જે કષ્ટ થાય છે, શિષ્યવૃત્તિના કારણે ભણી રહ્યા છે, એની શિષ્યવૃત્તિ કાપીને એને ફરી પાછા અભણ, અશિક્ષિત અને વ્યવસાય વગરના રાખવા માંગે છે.